સેલવાસમાં હાલ ચૂંટણીમાં ગરમાટો જોવા મળી રહ્યો છે, જેમાં શિવસેનાના સાંસદ કલાબેન ડેલકર બીજેપીના ઉમેદવાર છે, તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા અજીત મહાલાને પોતાના ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે. અજીત મહાલા પોતાના ચૂંટણી પ્રચાર માટે અત્યારે ડોર ટુ ડોર લોકસંપર્ક કરી રહ્યા છે, ત્યારે Indianews Gujarat દ્વારા એમની સાથે ચૂંટણીમાં કયા મુદ્દા સાથે મતદારો સમક્ષ તેઓ જઈ રહ્યા છે એ જાણવાનો પ્રયત્ન અમારા બ્યુરો ચીફ જય સોનીએ કર્યો હતો. ચાલો જોઈએ શું કહેવા માંગે છે કોંગ્રેસ ઉમેદવાર.
લોકસભા ચૂંટણીના ત્રીજા ચરણના મતદાનના ગણતરીના દિવસો બાકી છે. આજે આપણે દાદરા નગર હવેલી સેલવાસા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર અજીતભાઈ મહાલા સાથે વાત કરીશું. એમની પાસે જાણીશું કે કઈ રીતના મુદ્દાઓ છે કોંગ્રેસ પાર્ટીના આ વખતે આ ચૂંટણી પ્રચારમાં, અને સાથે સાથે આપણે એ પણ જાણીશું કે કયું ફેક્ટર છે કે જે હાર જીતના માટે જવાબદાર રહેશે. આપણી સાથે અત્યારે અજીતભાઈ મહાલા ઉપસ્થિત છે. આપણે એમની પાસે જાણીએ. અજીતભાઈ, જે રીતે કોંગ્રેસ પાર્ટીએ આપને ઉમેદવાર તરીકે નક્કી કર્યા છે અને કલાબેનની સામે આપની સીધી ટક્કર છે, કઈ રીતના મુદ્દાઓ રહેશે કે જેને કારણે તમે આપ એમની સામે ફાઇટ આપી શકશો?
અમારા ખાસ મુદ્દા રહેશે કે જેને કરીને રોજગારી છે, ટોરન્ટ પાવરનો મુદ્દો છે કે જંગલ જીવનનો સમસ્યા છે. ત્યાર પછીની તમે હમણાં ગામડામાં જાય તો પાણીની ઘણી બધી સમસ્યાઓ છે કે જ્યાં આજે તમે જઈને જોશો તો ત્યાં ટીપું પણ પાણી મળતું નથી. આ ઘણી બધી સમસ્યા છે. ત્યાર પછીની એવું જો એમ જોવા જાય તો ઘણા બધા ગવર્મેન્ટ સર્વન્ટ છે કે જે હોસ્પિટલમાં કામ કરતા હતા કે ટીચર ફેક્ટરીમાં કામ કરતા હતા કે પીડબ્લ્યુડીમાં કામ કરતા હતા, ઘણા બધાને છૂટા બી કરવામાં આવ્યા છે. ત્યાર પછી આ લોકોની મોંઘવારીના હિસાબે જે પેમેન્ટ મળવા જોઈએ તે પેમેન્ટ નથી મળતા, સેલરીમાં ઓછી કરી દીધી છે. આવી ઘણી સમસ્યા લઈને અમે ગામડામાં લોકોને સમજાવીશું.
જે રીતે અજીતભાઈ, સેલવાસ બેઠકનું જો અગર આપણે ગણિત જોઈએ તો 2 લાખની આજુબાજુ મતદારો છે. 70-75%ની આસપાસ વોટિંગ પેટર્ન રહી છે અહીંયાની, એટલે કે 1.5 લાખ જેટલા વોટર વોટિંગ કરે છે આ બેઠક ઉપર. અને એની અંદર જ્યારે હાર જીતની જે ફેસલો છે એ ખૂબ જ માઇનોર વોટનો હોય છે અને એને કારણે ઘણી વખત જે ખરેખર જીતનો ઉમેદવાર હોય એ હારી જતો હોય છે. શું કહેશો, આ વખતે આ બધા જે ફેક્ટરો છે એને રોકવા માટેના કઈ રીતના પ્રયત્ન આપ પ્રચાર દરમિયાન કરી રહ્યા છો?
આ સમયે અમે એવો ફેક્ટર રચી ગયો છે કે અમે ગામ ગામ જેવો ફરતા છે, લોકો અમને સમજાતા છે કે અમારા હાલના જે સાંસદ છે તે હર સમયે 5 વર્ષમાં પાર્ટી બદલી રહ્યા છે. લોકોની એની નારાજગી છે, ઘણી બધી નારાજગી છે ને લોકો એવા માંગે છે કે જે પણ થશે તે કોંગ્રેસ પાર્ટીથી થશે, જે પણ સારું કરશે તે કોંગ્રેસ પાર્ટી કરી દેશે. આવું લોકોનો વિશ્વાસ જાળવી રહ્યો રાખ્યો છે અને લોકો એમ કહેવા માંગે છે કે જો સંવિધાન બદલવાની વાત કરતા છે તો સંવિધાન નહીં બદલે એના માટે અમે 400 પાર જે આ લોકોનો આંકડો છે એ નહીં કરવા દે. ને ત્યાર પછી અમે આ બાજુ નક્કી કર્યું છે કે તમે અમે ગામડા ગામડા જાશો તો તમને ખબર પડશે કે લોકો હાલમાં શું કરવા માંગે છે. લોકોને એક જ સમસ્યા છે કે હવે પછી જે પણ પક્ષની હવે સાંસદ છે એને હવે વોટ નહીં આપવાના ને હવે પછી કોંગ્રેસની તરફેના જ બધા એક થશે એવી વિચારણા લોકોની છે.
તો આપણે જોયું કે કોંગ્રેસ ઉમેદવાર અજીતભાઈ મહાલા, જેમણે હાલ અત્યારે પ્રચાર દરમિયાન આપણી સાથે વાત કરતા હતા અને લોકોનો ખૂબ જ સારો સમર્થન મળી રહ્યું છે અને જે લોક સમસ્યા છે, અહીંયા ઘડી 2 લાખથી આજુબાજુના મતદારો છે, જેની કારણે જીતની હાર જીતની જે માર્જિનની જે વાત છે એ ખૂબ જ પાતળી હોય છે અને એને કારણે જે પણ ઉમેદવાર જીતે છે એ ખૂબ જ ઓછા મતથી જીતતા હોય છે. એવા સમયમાં કોંગ્રેસના ઉમેદવારને આશા છે કે ગામડે ગામડે જઈને તેઓ મતદારોની સાથે સંપર્ક કરીને કોંગ્રેસ પાર્ટીને મત આપવાને માટે તેઓ રાજી કરી રહ્યા છે અને લોકોનું પણ એમને એટલું સમર્થન મળી રહ્યું છે કે આ વખતે સરકાર બદલાશે અને સાંસદ પણ અહીંથી બદલાશે. કેમેરામેન રવિ વેન્ડે સાથે હું જયેશ સોની, India News Gujarat, Silvassa.